હાલ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ ચાલી રહ્યો છે. કેટલાક જગ્યાએ Torrent Power જેવી કંપનીઓ પણ છે. જો તમે Torrent Powerના ગ્રાહક હોય તો પછી તમને આ જે ઘટનાક્રમ સાગર રબારી જે આમ આદમી પાર્ટીના મહામંત્રી છે તેઓ સમજાવી રહ્યા છે તો તમને સમજી જવાની જરૂરિયાત છે, કેમ કે તેમણે Torrent Power, સરકાર અને ગૌતમ adani જે ત્રણ વચ્ચે જે મિલીભગત ચાલી રહી છે તેને લઈને ગંભીર આરોપો કર્યા છે અને શું ખુલાસાઓ કર્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના સમયમાં વીજળી એ ખૂબ જ જરૂરી છે. આજ ગરમીનો માહોલ પણ સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ચાલી રહ્યો છે અને વીજળીને લઈને ઘણી બધી જગ્યાએ વીજ કાપની સમસ્યા પણ આવતી હોય છે, પરંતુ કેટલીક કિસ્સાઓમાં વીજળીમાં ચોરી થતા હોવાની ફરિયાદ પણ ઉઠતી હોય છે અને આને જ લઈને હવે સરકાર છે તે પાયલેટ પ્રોજેક્ટ અંતર્ગત smart meter લઈને આવી છે અને આ સ્માર્ટ મીટરનો વિરોધ છે તે જુદા જુદા જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. તે પાછળનો લોકોનો તર્ક છે, હાલ તો મોંઘવારીનો સમય ચાલી રહ્યો છે ને એમાં પણ ક્યાંક ને ક્યાંક આ સ્માર્ટ મીટરમાં પહેલાં કરતાં બેથી ત્રણ ગણો વધારે બિલ આવી રહ્યું છે, તેના કારણે લોકો રોષે ભરાયા છે. તેને જ લઈને આમ આદમી પાર્ટીના મહામંત્રી છે સાગર રબારી, તેમના દ્વારા આ જે Torrent Powerમાં જે આપણે વીજળી બિલ ભરીએ છીએ ત્યારે કઈ કઈ યુનિટ કયા ભાવે લેવામાં આવે છે, સરકાર દ્વારા શું ભાવ નક્કી કરવામાં આવે છે અને શું ગોઠવણ ચાલી રહી છે તેને લઈને આરોપો લગાવ્યા છે. પહેલાં તો સાગર રબારી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
લૂંટારૂ ભાજપ લૂંટની એક નવી યોજના સાથે ગુજરાતની જનતા સામે આવી છે. લૂંટની આખી આ યોજના એવી છે, એની શરૂઆત બે હજાર બાર તેરથી થઈ ગયેલી છે. મારા હાથમાં એક બિલ છે, લાઇટ બિલ, સામાન્ય ગરીબ પરિવારના આ કનેક્શનનું બિલ છે. ભારતીય જનતા પાર્ટીએ ખાનગી પાવર પ્લાન્ટો સાથે પચીસ વર્ષના કરાર કરેલા હતા. એ કરાર તોડીને પાવર પ્લાન્ટોને નુકસાન ન જાય એટલા માટે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ નવો દાખલ કર્યો. બે હજાર આઠ નવ દસના બિલ તમે જોશો તો તમને ક્યાંય આ કોલમ દેખાશે નહીં. Torrent Powerએ ગુજરાત સરકારે જે નક્કી કરેલા વીજળીના ભાવો છે એ તમે એના બિલમાં જોશો તો જીરોથી પચાસ યુનિટ સુધી ત્રણ રૂપિયાને વીસ પૈસા છે. એકાવનથી બસો યુનિટ જે સામાન્ય મધ્યમવર્ગીય પરિવારોનો વપરાશ હોય છે માસિક, એનો ભાવ છે ત્રણ રૂપિયાને પંચાણું પૈસા. વાસ્તવમાં બિલની રકમને જો તમે ભાગાકાર કરો, મારા હાથમાં આ જે બિલ છે એ છસો સિત્તેર રૂપિયાનું છે અને વીજળીના યુનિટ વપરાયા છે માત્ર ઇઠોતેર.
ઇઠોતેર યુનિટના વીજળીના વપરાશનું બિલ છસો ને સિત્તેર રૂપિયા છે. એનો ભાગાકાર કરો તો અહીંયા ભલે ગુજરાત સરકારે ઠરાવેલો ભાવ ત્રણ રૂપિયા ને પચાસ પૈસા હોય, એક યુનિટ આઠ રૂપિયા ને અઠ્ઠાવન પૈસામાં પડે છે. કોઈ પણ વ્યક્તિ આ ભાગાકાર કરીને જોઈ શકે છે. છસો સિત્તેર રૂપિયામાં બસો ને ઇઠોતેર રૂપિયા, બસો પંચ્યાસી રૂપિયા ને ચાલીસ પૈસા આ જે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ લગાવ્યો છે, જે પાછળથી પાવર પ્લાન્ટોના લાભાર્થે દાખલ કર્યો છે, માત્ર એ જ છે. મૂળ વીજળી વપરાશ ઇઠોતેર યુનિટનો ગુજરાત સરકારે નક્કી કરેલા ભાવ પ્રમાણે વીજળીની કિંમત થાય છે બસો ને સિત્તેર રૂપિયા.
બોલો.
બસો ને સિત્તેર રૂપિયાના વીજળી વપરાશ ઉપર બસો ને પંચ્યાસી રૂપિયાને અડતાલીસ પૈસા ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ, એના ઉપર પંદર ટકા સરકારી કર. એક ડામ દીધો ત્યાં મલમ લગાવવાને બદલે એના ઉપર પંદર ટકા પાછો સરકારી ટેક્સ લાગે છે, એટલે કુલ રકમ થાય ત્રણસો અઠ્યાવીસ રૂપિયાને ત્રીસ પૈસા. આ સરેઆમ ઉઘાડી લૂંટ છે, જે ક્યાંય વીજળીના ગુજરાત સરકારના પ્રાવધાનમાં ક્યાંય નહોતી. આ માત્ર અને માત્ર adani અને ટોરેન્ટના લાભાર્થે ગુજરાતના મધ્યમ વર્ગના ખિસ્સામાંથી શેરવાતી રકમ છે. દરેક બિલમાં, આ બિલમાં તમે તમારા પોતાના બિલમાં પણ જોશો તો લખેલું હશે ડિપોઝિટ પાંચસો રૂપિયા, કોઈકની હજાર રૂપિયા હશે. પાંચસો રૂપિયા ડિપોઝિટ લીધા પછી ફિક્સ ચાર્જ પચીસ રૂપિયા દરેક બિલમાં. એક કરોડ તમે મીટર ગણો ને તો પણ દર બે મહિને પચીસ કરોડ રૂપિયા કશું કર્યા વગર ગુજરાત સરકાર એના માનીતા મિત્રોને અપાવે છે તમારી પાસેથી. આવકની અસમાનતા જે વધતી જાય છે, એમના માનીતા મિત્રો રાત દિવસ ધન એકઠું કરતા જાય છે અને મધ્યમ વર્ગ દિવસે દિવસે ચૂસાતો જાય છે. એનો ઉત્તમ દાખલો માત્ર તમારા વીજળી બિલને તમે ઘરે જઈને ચેક કરજો. આ લૂંટ જે સ્માર્ટ મીટરના નામે થવા જઈ રહી છે એ કેટલી મોટી હશે એનો એક સાદો અંદાજ. મેં જે મીટરનો આંકડો લીધો છે એ બે હજાર બાવીસનો ગુજરાત સરકારે આપેલો અધિકૃત આંકડો છે. એક કરોડ ત્રેતાલીસ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ને બોતેર ઘર વપરાશના મીટરો ગુજરાતમાં બે હજાર બાવીસની સ્થિતિએ લાગેલા હતા.
હવે એક મીટરમાં જો તમે હજાર રૂપિયાનું રિચાર્જ કરાવો, હજારથી ઓછું કરાવી શકાય એમ નથી, એટલા માટે કે સાડા આઠ રૂપિયાનું જો એક યુનિટ આવતું હોય તો હજાર રૂપિયામાં તમને કેટલા યુનિટ મળવાના? એટલે હજાર રૂપિયા તો તમારે મિનિમમ રિચાર્જ કરાવવું પડે. હવે હજાર રૂપિયાનું તમે રિચાર્જ કરો અને એને એક કરોડ ત્રેતાલીસ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ને બોતેર વડે ગુણાકાર કરો, એટલે પહેલા ધડાકે તમે વીજળી વાપરો કે ના વાપરો, ટોરેન્ટ અને અદાણીના ખિસ્સામાં કેટલા કરોડ રૂપિયા જશે એનો સરવાળો ગુણાકાર તમે કરી લો. સાદી ભાષામાં કહીએ તો એક હજાર ચારસો સાડત્રીસ કરોડ
ઓહો.
ત્રેતાલીસ લાખ બોતેર હજાર કરોડ, એટલે પેલા કરોડને પણ કરોડમાં ગણવાના, એટલા રૂપિયા એક ઝાટકે ગુજરાતના મધ્યમ વર્ગના ખિસ્સામાંથી નીકળશે અને adani અને ટોરેન્ટના ખિસ્સામાં.
આ હતા આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગર રબારી. તેમણે આ સમગ્ર મામલે આખું ગણિત લગાવ્યું છે અને તેમણે લોકોને પણ આ બાબતે જાગૃત થવા માટે કહ્યું છે. તેમણે કહ્યું છે કે સરકાર દ્વારા જે દર નક્કી કરવામાં આવ્યા છે, પરંતુ Torrent Power તેમજ ગૌતમ adani પાવર પ્લાન્ટ દ્વારા અલગ અલગ દર નક્કી કરીને જેવી રીતે સામાન્ય જનતાને મધ્યમ વર્ગ ઉપર વીજળીના દરમાં વધારો કરીને જે બોજો ઝીંકવામાં આવી રહ્યો છે, સામાન્ય જનતાના ખિસ્સા ઉપર જે અસર પહોંચાડવામાં આવી રહી છે, તેમાં લોકોને જાગૃત થવાની જરૂરિયાત છે. હાલ Torrent Power તરફથી જે પ્રકારે લોકો પાસેથી વીજળીનો દર લેવામાં આવતા આમ આદમી પાર્ટી હવે મેદાને આવી છે અને જે ગણિત લગાવવામાં આવ્યા છે અને તેમણે Torrent Power, રાજ્ય સરકાર અને ગૌતમ અદાણીને પણ ચેલેન્જ આપી છે કે તમે આવો, સાથે બેઠક કરો ને જે ગણિત માંડ્યું છે તેમણે આ ગણિતને લઈને પણ વાત કહી છે. હાલ હવે જોવાનું એ રહ્યું કે જેવી રીતે Torrent Power ઉપર આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારીએ જે આરોપ લગાવ્યા છે તેના કારણે અનેક ચર્ચાઓ વેગવાન બની છે અને આગામી સમયમાં ખરેખર શું Torrent Power સાગર રબારીની ચેલેન્જને સ્વીકાર કરે છે કે કેમ તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.